નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારી, અધૂરા કામને કારણે લોકો હેરાન પરેશાન. વડોદરાના પોર પાસે આવેલા રસુલપુરા ગામને જોડતો બ્રિજ ઉપર અધૂરું કામ મૂકી ગયેલા કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારીને કારણે ઉપર માટી કીચડ જામી જતા અવર જવરમાં લોકોને હેરાન થવું પડે છે. ફોર વ્હીલ કે બાઇક પસાર થઈ શકતી નથી. સ્કૂલોની વાનો પણ ઘણી વખત ફસાઈ જતી હોય છે, જેને કારણે તેઓને પણ ફરીને આવવું પડતું હોય છે. વિસ્તારના ધારાસભ્ય દ્વારા મંજૂર કરેલા નાણાંને કોન્ટ્રાક્ટરો અધૂરું કામ મૂકી ગયેલ હોવાથી અવરજવરમાં લોકોને હેરાન થવું પડે છે. જો વિસ્તારના ધારાસભ્ય કોન્ટ્રાક્ટરનો કાન પકડીને કામ પૂરું કરાવે તેવી લોકોની માંગ છે. ધારાસભ્ય દ્વારા પોતાના મતદાતાઓને સુવિધા ઉપલબ્ધ કરવા માટે ગ્રાન્ટ મંજૂર કરી રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, પણ આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને કારણે તેઓનું પણ નામ બદનામ થતું હોય તેવું લાગી રહ્યું છે. વિસ્તારના ધારાસભ્ય આવા કોન્ટ્રાક્ટરોને કાન પકડીને કામ કરાવે તેવી અજીતપુરા અને રસુલપુરા જેવા ગામોની માંગ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.